મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શનિવાર અને પોષ વદ એકાદશી, ષટતિલા એકાદશી છે આ. ભગવાનને સૂકા કોપરા ધરાવવા, ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો, ભગવાનને નવડાવી ધોવડાવી તુલસી દલ ધરાવવા, બને તો એકસો આઠ ધરાવવા, નહીં તો એક ધરાવવું. તુલસી આપણે અત્યારે ઓછા હોય તો એક ધરાવવું. પછી એકસો આઠ નામ બોલી જવા. ઓમ નમો ભગવતે વાસુદેવાય નામની માળા કરવી તથા શ્રી કૃષ્ણ શરણમ મમની માળા કરી શકાય. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, આ પણ માળા કરી શકાય. ભાગવતનો પાઠ વાંચી શકાય, ગીતાજી વાંચી શકાય આજે. પણ ચોખાની કોઈ વસ્તુ ના ખવાય. ઘઉંના લોટ છે, બાજરાનો લોટ છે, ચણાનો લોટ છે, આ ખાઈ શકાય. એની બધી વાનગીઓ બને એ બનાવી નાખવી, પણ સામો ન ખાવો. અને સક્કરિયા, એટલે સક્કરિયા શું, સાબુદાણા ના ખાવા. સાબુદાણા બનાવવામાં બહુ જીવડા મારે છે, એટલે સાબુદાણા ન ખાવા અને સામું પણ ન ખાવો. તે કોઈ પિતૃની પાછળની આપણે અગિયારસ આપી હોય તો જ સામું ખવાય, બાકી ન ખવાય, નકર પિતૃ આપણી અગિયારસનું પુણ્ય તાણી જાય. આપણે પુણ્ય ભેગું કરવાનું છે, જરૂર પડે વાપરવાનું છે. ખૂબ પુણ્ય છે એકાદશીનું. તેમજ ભાગવત વાંચવું, ઘરમાં હોય તો વાંચજો, નહીંતર ખરીદી કરવા જતા નહીં. એક સાડી ઓછી લેજો, પણ ભવિષ્યમાં ભાગવત વંચાવી લેજો, વસાવી લેજો. હા, ગીતાજી વસાવી લેજો. એક સાડી એક ડ્રેસ ઓછો લેજો, પણ ભાગવત લઈ લેજો. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય.